તો Kheda જિલ્લાના નડિયાદની દસ મહિલાઓએ કેદારનાથ યાત્રા માટે હેલિકોપ્ટરનું ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું, જેમાં મહિલાઓએ એક ટિકિટના સાત હજાર સાતસો ને ચાલીસ રૂપિયા લેખે દસ ટિકિટના ત્યાસી હજાર રૂપિયા ચૂકવ્યા હતા. પરંતુ પૈસા ચૂકવવા છતાં હેલિકોપ્ટરનું બુકિંગ થયું ન હતું. પહેલા ભરેલા રૂપિયા વીમાના છે તેવું કહીને હજુ સાઠ હજાર રૂપિયા બીજા માંગી રહ્યા છે. ત્યારે આ મામલે મહિલાઓએ પોલીસનો સહારો પણ લીધો હતો અને પોલીસે મહિલાઓની ફરિયાદ પણ સાંભળી હતી. ત્યારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ નોંધી હતી.
અમારે અહીંયાથી નડિયાદથી ચારધામ જાત્રાનું આયોજન કર્યું હતું. એમાં દસ જણની ટિકિટનું અમે આયોજન હતું, કારણ કે સિનિયર સિટીઝન લોકો હતા ને, એટલે અમે કેદારનાથથી હેલિકોપ્ટરનું આયોજન કરવા માટે અમારા જોડે બીજી ત્રીજી વ્યક્તિ જોડેથી નંબર આવ્યો, એટલે અમે એમને કોન્ટેક કર્યો. તો એમને અમને એવું કહ્યું કે આટલી ટિકિટ થશે સાત હજાર સાતસો ચાલીસ રૂપિયા. તો અમે એવું કીધું કે દસ બહેનો છે, તો કે તમે કેટલી વારમાં અમને ટિકિટ મોકલશો? તો કે તમને વીસ મિનિટમાં ટિકિટ મોકલી દઈશ, તમે ત્રીસ ટકા મોકલો. તો અમે ત્રેવીસ હજાર બસો ત્રીસ મોકલ્યા. એમાં એમને એવું કહ્યું કે તમને વીસ મિનિટ વેઇટ કરો એટલે તમને આપીશું. પછી વીસ મિનિટ અમે વેઇટ કર્યો તો એમને ના આપીને પછી અમને એવું કહ્યું ઇન્સ્યોરન્સના ત્રીસ ત્રીસ હજાર આપો બીજા, તો હું અમે તમને ત્રીસ હજાર રિફંડ કરીશું, પણ તમે ત્રીસ હજાર આપો એટલે ટિકિટ મોકલી દઈશ. તો બી એને ના મોકલી. ફરી એને બીજા ત્રીસ હજાર માગ્યા કે બીજા ત્રીસ આપો એટલે હું તમને સાઠ હજાર અને રિફંડ મોકલીશ ઇન્સ્યોરન્સના, અને તમને સાઠ હજાર અને ટિકિટ કન્ફર્મેશન બંને મોકલી આપીશ.
ઇન્સ્યોરન્સના.
પછી એને ના મોકલી, દસ મિનિટમાં ટાઈમ માગ્યો અમારા જોડે હોલ્ડિંગ, અમે દસ મિનિટ આપ્યા પછી એને ના મોકલ્યો. તો ફરી અમે ફોન કર્યો કે તમે ટિકિટ ના મોકલી, તો કે તમે બીજા ચોપન હજાર આપો તો તમને હું ટિકિટ મોકલું. તો અમે એવું કીધું પહેલાં તો કે તમે તો ત્રીસ સાઠ હજાર અમને આપવાના તો રિફંડ, એમાંથી ચોપન માઇનસ કરીને અમને છ આપો અમારા, તો અમારે થઈ જશે. તો કે ના, તમે ચોપન આપશો ને ત્યારે ટિકિટ આપીશ. એટલે અમે ચોપન ના આપ્યા, કારણ કે એને પહેલાં એવું કહ્યું હતું કે ત્રીસ હજારથી ત્રીસ હજાર તમને સાઠ હજારનું રિફંડ કરીશ અને કન્ફર્મેશન આપીશ. ત્યારે એને ના આપ્યો એટલે અમને ડાઉટ ગયો કે હવે એ ચોપન હજાર બી પાછા નહીં આપે અમે આપીશું તો. એટલે અમે ચોપન હજાર ના આપ્યા એને.
અમે ચારધામ જવાના છીએ, તો અમે સિનિયર સિટીઝનવાળી બહેનો છીએ અમે. તો પછી અમને એમ થયું કે આપણે હેલિકોપ્ટરની સેવા લઈએ, તો હેલિકોપ્ટરનો નંબર અમને એક જગ્યાએથી મળ્યો, તો અમે બુકિંગ કરવા માટે બેઠા. તો અમે પહેલાં ત્રેવીસ હજાર ભર્યા, ફરી ત્રીસ હજાર ભર્યા અને ફરી ત્રીસ હજાર ભર્યા, તો પણ હજુ અમારી ટિકિટ આવી નહીં અને એવું જ કહે છે કે હજુ પણ બીજા પૈસા નાખો તો તમને ટિકિટ મળશે. તો અમારી ટિકિટ મળતી નથી. તો અમારી આશા છે કે અમને કેદારનાથ તો અમે જવાના જ છીએ, તો અમને મળે ટિકિટ મળે કે પૈસા વાપસ મળે એવી અમારી આશા છે.
નર્મદા.